નમસ્કાર મિત્રો, સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ક્યારે સસ્તું થશે? જે આ મિત્રો વાત કરીએ તો સોનાના ભાવને લઈને આવી ગયા છે સૌથી મહત્વના સમાચાર. અને સોનું જે છે એ મિત્રો હવે ફરીથી સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો શું આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે? જેની સાથે વાત કરીએ તો સૌથી વધારે લોકો એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો વાત કરીએ તો મિત્રો વિદેશમાંથી મળેલા સંકેતો વચ્ચે આંતરરાષ્ટ્રીય રાજધાની દિલ્હી ખાતે પણ સોનાની કિંમતોની અંદર હાલ વધારો જોવા મળી રહ્યો છે. બીજી બાજુ વાત કરીએ તો મિત્રો ચાંદીમાં પણ એકંદરે સ્થિર વલણ જોવા મળી રહ્યું હતું અને ચાંદીનો ભાવ જે છે એ મિત્રો કિલો દીઠ 100 રૂપિયા ઘટતો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો અમેરિકા અને ઈરાન વચ્ચે તંગીદિલી વધતા અમેરિકામાં ફુગાવાના આંકડા અપેક્ષા કરતા હવે નીચે આવતા જોવા મળી રહ્યા છે, જેના કારણે આગામી સમયમાં વ્યાજદરમાં ઘટાડો થવાની શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદી જે છે એ પણ એસ દીઠ ભાવમાં 0.54% સુધરીને $36.5 જેટલો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો સોનું પણ હવે ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનાની કિંમતોમાં સુધારો ક્યારે જોવા મળશે? કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ કહી રહ્યા છે કે હવે સોનાની ખરીદી તો કરવી છે પરંતુ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. અને મિત્રો અઠવાડિયામાં પ્રથમ વહેલી વાર સોનું જે છે એ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમત આજે 9,101માં, જ્યારે 10 ગ્રામ સોનું 91,010માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,10,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ સોનાની કિંમતોમાં તો તેજી જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો 24 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમત 24 કેરેટ સોનામાં 9,929માં, જ્યારે 10 ગ્રામ સોનું 99,290માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,92,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ અને 24 કેરેટ સોનું જે છે એ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે, જ્યારે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 108માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1088માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,880માં અને 1 કિલો ચાંદી 1,08,800માં જોવા મળી રહી છે.
તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ હવે ફરીથી સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ચાંદી પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, સતત વધતી જોવા મળી રહી હતી. તો હવે વાત કરીએ તો મિત્રો, હવે જો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાય આજના તાજા સમાચારની વાત કરીએ, જો મિત્રો તમે આગામી સમયની અંદર સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો સોનું જે છે એ મિત્રો સામાન્ય રીતે આગામી દિવસોની અંદર વધારામાં જઈ શકે છે, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જે આ મિત્રો, મહત્વના ટાર્ગેટની વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી સમયમાં સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, 2024ની સાલમાં પણ સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો નોંધાયો હતો અને લોકોને સૌથી સારું વળતર સોનાની કિંમતોમાં મળી રહ્યું હતું. જે આ મિત્રો, વાત કરીએ તો આપણે પણ 2025ના પ્રથમ 5 મહિના એટલે કે જાન્યુઆરીથી લઈને મે સુધીમાં 2025ના આંકડાઓ પર નજર કરીએ તો મિત્રો, સોનાએ 16.3%નું વળતર આપ્યું છે. બીજી તરફ વાત કરીએ તો મિત્રો, ભારતનો મુખ્ય સૂચકાંક નિફ્ટીમાં ફક્ત 4.3%નો વધારો થયો છે. એનો સીધો અર્થ એ થયો કે જો કોઈ રોકાણ ડિસેમ્બરમાં 2024માં સોનામાં 100 રૂપિયા અને નિફ્ટીમાં 100 રૂપિયા સુધીનું રોકાણ કર્યું હોય તો આજે સોનામાં રોકાણ જે છે એ મિત્રો 116.3 રૂપિયા અને શેર બજારમાં રોકાણની વાત કરીએ તો 104.3% સુધીનો સુધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આગામી સમયના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ 2025ના અંત સુધીમાં 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી શકે છે. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતો હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર હાલ અત્યારે સતત નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, શેર બજારમાં પણ સતત અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે અને સોનાની માંગની અંદર વધારો જોવા મળે અથવા તો શેર માર્કેટની અંદર તેજીની જગ્યાએ અત્યારે મંદી જોવા મળી રહી છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ 70,000ની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો, સોનું જે છે એ હવે 70,000ની આજુબાજુ નથી થવાનું. જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, સોનાના ભાવ વધવાનું એક મુખ્ય કારણની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક અસ્થિરતા છે અને યુએસ વેપાર નીતિ ટેરિફિક અંગૂઠાની મૂંઝવણ અને વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતાઓએ રોકાણમાં અત્યારે ભયનું વાતાવરણ ઊભું કરી દીધું છે અને જ્યારે ભય વધે છે ત્યારે સોનાની ચમક જે છે એ મિત્રો વધતી જોવા મળતી હોય છે. અને હાલ અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનાની ચમક જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે ભયંકર કડાકો બોલી ગયો છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોના ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી જેની વાત કરીએ તો મિત્રો, હજુ પણ આપણા ગુજરાતના શહેરોમાં સોનું જે છે એ ઘટાડામાં જ કહી શકાય, કારણ કે આગામી સમયમાં સોનું જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટી વટાવી તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. તો મિત્રો, તમારા મતે શું હોવો જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. અને હાલ વાત કરીએ તો મિત્રો, 2025માં ઘણા બધા લોકો એવું વિચારી રહ્યા હતા કે આગામી સમયમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, 2025ની શરૂઆતથી લઈને અત્યાર સુધી સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું. અને હવે લાંબા ગાળાની વાત કરીએ એટલે કે 10 વર્ષોમાં જો કોઈએ 10 વર્ષ પહેલા સોનામાં 100 રૂપિયા અને શેર બજારમાં 100 રૂપિયાનું રોકાણ કર્યું હોય તો આજે સોનાએ સરેરાશ વાર્ષિક 12.9% વળતર આપ્યું હોય છે. જ્યારે શેરોએ વાત કરીએ તો મિત્રો, 10.6%નું વાર્ષિક વળતર આપ્યું હોત તો આગામી સમયની અંદર રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ મળવાની શક્યતા જોવા મળી રહી હતી. તો મિત્રો, હવે સોનું જે છે એ ખરેખર વધતું જોવા મળી રહ્યું છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે તો મિત્રો શેર બજારની અંદર તેજી જોવા મળે અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો અને યુએસ ડોલર મજબૂત થતો જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યા છે. અને જો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જે નીચા નથી આવવા દેતું. અને ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતો હોય છે, જેનું મુખ્ય કારણ જીએસટી. જી આ મિત્રો, જીએસટીના કારણે સોનાની કિંમતોમાં વધઘટ થોડી ઘણી જોવા મળતી હોય છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી આપણી આ ચેનલમાં ઉપલબ્ધ છે. Next studio new update.